ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલના જીવન ચરિત્ર પર લખાયેલું પુસ્તક ચુનૌતિયા મુઝે પસંદ હૈનું વિમોચન કરવામાં આવ્યું અને આ તકે ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. પુસ્તકમાં આનંદીબેન પટેલના જીવન સંઘર્ષ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું અને પુસ્તક વિમોચન પ્રસંગે આનંદીબેન પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કે અમને પુસ્તક મફતમાં મળે. તમારે ખરીદવું હોય તો બહાર છે જ બેઠા છે બધા, ત્યાંથી લઈ લેજો. એક હજાર રૂપિયા છે, એની કિંમત છે એક હજાર રૂપિયા. એટલે મફતનું કશું મળતું નથી, બેનું લેવું એ નહીં જોઈએ. અત્યારે અનેક લોકોએ નામ નોંધાવ્યા છે કે અમારે આટલા જોઈએ છે, આટલા જોઈએ છે, આટલા જોઈએ છે. તો એ આ ટ્રસ્ટ છે મિત્રો, બધો જ ખર્ચ, ટ્રાન્સલેશન કર્યું, છપાવ્યાનું કામ કર્યું, આયોજનનું કામ કર્યું છે. તો આવા લોકો જ્યારે એજ્યુકેશનિસ્ટ બેઠા હોય અને એમને મદદ કરવાની વાત આવે ત્યારે આપણે પાછા પગલી નહીં કરવી જોઈએ.
કાર્ડ પૂરું ચાર મિનિટ બાકી. કાર્ડ પૂરું ચાર મિનિટ બાકી.
એમને જો જરૂરી હોય
કાર્ડ પૂરું ચાર મિનિટ બાકી.
અને સાચું હોય તો આપણે કામ કરવું જોઈએ મિત્રો.
ને આ પુસ્તકની અંદર એક નિમ્ન મધ્યમ કક્ષાના મધ્યમ વર્ગના પરિવારમાં જન્મેલી દીકરી, એ વખતે દીકરીઓને ભણવા માટે પણ સંઘર્ષ કરવો પડતો, ત્યાંથી લઈ ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યના મુખ્યમંત્રી, દેશની સંસદમાં સંસદ સભ્ય અને ત્રણ રાજ્યોમાં ગવર્નર રહી આજે પણ ઉત્તર પ્રદેશ જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે એના ગવર્નર સુધીની યાત્રા બહેને જે પાર કરી છે, એના બધા જ સંઘર્ષો, એના સંઘર્ષના બધા રોમાંચો અને સંઘર્ષ કરતા કરતા જે જીવન યાત્રા થઈ એના પ્રેરણા બિંદુઓ, એ બધું જ આ પુસ્તકની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલું છે.
રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલના જીવન આધારિત પુસ્તક ચુનૌતી મુઝે પસંદ હૈ ની ગુજરાતી આવૃત્તિ વિમોચન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા, માનનીય કેન્દ્રીય અને ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી.